મહેસાણા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર હરિભાઈ પટેલના સુણોક ગામ ખાતે ગ્રામજનોનો મીઠો તીખો પ્રતિસાદ જોવા મળ્યો. વધુમાં વાત કરવામાં આવે તો મહેસાણા જિલ્લામાં લોકસભાના ઉમેદવાર તરીકે ભાજપ દ્વારા હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. હરિભાઈ પટેલ મૂળ ઊંઝાના સુણક ગામના વતની છે, જ્યાં મીડિયા કર્મીની ટીમ પહોંચી હતી અને સુણક ગામની મુલાકાત લીધી હતી અને ચૂંટણીને અનુલક્ષીને ગ્રામજનોનો પ્રતિસાદ મેળવ્યો હતો, જ્યાં ગામમાં અનેક જગ્યા ઉપર ક્યાંક મીઠો તો ક્યાંક તીખો પ્રતિસાદ સામે આવ્યો હતો.
હાલમાં વાત કરીએ તો મહેસાણા લોકસભાનું ઇલેક્શન ચાલી રહ્યું છે, જેમાં વાત કરી વધુમાં તો ભારતીય જનતા પાર્ટી દ્વારા હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે, જેના અનુસંધાને આજ રોજ આપણે હરિભાઈ પટેલના મહેસાણા જિલ્લામાં આવેલા સુણોક ગામે આવી પહોંચ્યા છીએ, જ્યાં તેમનું નાનપણ વીત્યું છે. જોવા જઈએ તો અત્યારે ઘરમાં તેમના ભાભીશ્રી રહી રહ્યા છે. તો આવો આપણે વાત કરીએ એમના ભાભીશ્રી જોડે.
પછી બેન.
અને ઉમેદવાર હરિભાઈ તમારા સંબંધી થાય?
અમાર દિયોર થાય.
કેવું નાનપણથી કેવું વ્યક્તિત્વ છે એમનું?
કાંઈ નાનપણમાંથી સરસ હોશિયાર હું.
કુટુંબ પ્રત્યે કેવી ભાવના છે એમની?
હારી સરસ, કદી આમ એવું નહીં રાખ્યું.
તમે કેટલા વર્ષો ભેગા રહ્યા અને એમણે તમને કઈ કોઈ દિવસ કઈ
અમે ભેગા કેટલા વર્ષથી તે પચાસ વર્ષથી.
અત્યારે મહેસાણા રહ્યા છે, રહ્યા તો કેટલી વાર અહીંયા ગામડે મુલાકાતે તમારી?
એમ આવું પંદર દાડે, મહિના વીસ દાડે એવું આવું.
અત્યારે ઉમેદવાર તરીકે એમની નિમણૂક કરવામાં આવી છે તો કેવું કેવું કેટલી લાગણી અનુભવો છો તમે?
અમારે તો હોય જ ને, ઘરના હોય એક દિયોર ઊભા હોય એક હોય જ કે.
હરિભાઈ માટે ગ્રામજનોનો કેવો પ્રતિસાદ છે?
ગામમાં સારું હો, હાલ તો સારું હો ગામમાં.
શાંતાબેન ઠેઠ બચપનનો
નેનો હતો તારના.
ના મસ્તી કોર નહીં, કશું નહીં, શાંત હતા.
શાંત હતા, કોઈને નખરા કરતા હતા?
હા, કોમ ટોપું બતાવો તો કરતા બધું એ.
ટોપું બતાવો તો.
અમને તો સારો ઉત્સાહ હ. સારું કામ કર, સારું અમને પેલે કર, ઊંચી પોસ્ટ ઉપર જઈ અમારા છોકરો ભણવામાં આગળ લાવ, સારા કર, બીજું ગામમાં કોઈ કોમ બાકી હોય બધું કર.
રોડ રસ્તા
એમના ઉપર અમને આટલી
ઉત્સવ છે ને બહુ આગળ જતા રહીએ મોદીના ગોળી.
કેટલી લાગણી અનુભવો છો એમને ટિકિટ આપવામાં?
હા, બહુ અમે તો અમારે તો બહુ લાગણી છે, અમે તો બધો હાલવાનો હા, આખું ગામ અમારું એ ગામ ને અમારું બી.
છીએ ભાઈ. સોળે આલશે. હા,
વોટ તમે કેવી રીતે આપશો, હરિભાઈને જોઈને કે ભાજપને જોઈને?
ના, હરિભાઈ ને જોઈને, ભાજપ ને
જોઈ.
ભારતીય જનતા પાર્ટી દ્વારા ઉમેદવાર તરીકે હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે, તો આજે એમના ગામમાં આપણે આવ્યા છીએ, તો આવો આપણે જાણીએ એમના યંગસ્ટરની વાતો. શું નામ તમારું?
મારું નામ પટેલ ચિરાગ કુમાર છે. અને
હરિભાઈને જે ટિકિટ આપવામાં આવી છે તો કેવી લાગણી અનુભવો છો તમે?
હરિકાકાને અમા પ્રથમ તો અમારે હરિભાઈ અમારા કાકા છે, વતની જ છે સુણકના, એટલે અમે ગર્વની લાગણી મહેસૂસ કરીએ છીએ કે લોકોને પૈસા ખર્ચે પણ ટિકિટ નહીં મળી એવા અમારા હરિકાકાના નસીબ કે અમને ભાજપમાં અધ્યક્ષ એક સાંસદની ટિકિટ મળી, અમારા માટે ગર્વની વાત છે.
હરિભાઈ પહેલા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન રહી ચૂક્યા જિલ્લા પંચાયત, તો ગામના વિકાસ માટે શું ફાળો આપેલો છે?
હા, એમને ગામના વિકાસ માટે કે જો આ જે નહેરનો નહેરના પાણી તળાવ, નહેરના પાણીથી તળાવ ભર્યા, ખેતીવાડીમાં એમનો સપોર્ટ છે. ગામમાં આ જે અહીંયા જે જગ્યાએ ઊભા છીએ ત્યાં બહુ માટી હતી, તો ગામમાં રોડ બનાવરાયા, સીસીટીવી કેમેરાની સુવિધા આપી છે. ઘણા બધા કામો અમે જેટલા કામો કાકાને અરજી કરીને અમારા ટોટલી કામ એમને અમારા કરેલા છે.
હરિભાઈ કેટલા વોટથી જીતે એવું આશા રાખો છો?
હરિકાકાને અમારા ગામમાંથી તમે થાય એટલા વોટેથી એમને પ્લસ કરીશું, પણ અમે પાંચ લાખ વોટથી એ જીતે એટલી આશા રાખીએ છીએ.
હીરાભાઈ કાળીદાસ પરમાર અમારા ગામના છે, બરાબર.
અમારે ગામમાં
અમારે રોજ કાહળો સાફ હોવો તો કાહળામાં તો પચીસ મોણા લાવો જેટ હાફ છે જંતુ, અમે બાજુ રહેવાવાળા છીએ અમે, બરાબર. અમારે મચ્છર બચ્છર, અમારા છોકરો બોકરો બધો હોય, ચોવીસ કલાક રહેતો હોય. હરિભાઈ આવે ખરા, પણ કદી કે કાહળામાં આવે પૂછજો કે
શું તકલીફ પડી રહી?
હે.
કેટલા ટાઈમથી તકલીફ પડી રહી? શું
આ તો તકલીફ તો હરી બે અડતાલીસ વર્ષથી છે.
તમે રજૂઆત કરી હતી આની પહેલા કોઈને?
અમે રજૂઆત કેટલી વખત કરી, હવે સરપંચ વગર કોણ કોને કહેવું?
હમ.
શું જવાબ આપવામાં આવ્યો તમને?
આમાં તો કોઈ જવાબ નહીં. અમે તો એક ભાઈ અમારે આ તો ને જનતા કામે લખી નાખે કે બધું તૂટી ગયું હોય ઓમ છે, બરાબર. પછી એના આવીને કદી જોવાય નહીં આયા. લો ગેરંટી મારી એની, કોઈ દા જોવા આવ્યા? હરિભાઈ પૂછો કે આ હરી પરમારા વાહમાં કોઈ દા કે જોવા આવ્યા હતા? પૂછો આજ સુધી.
શું આ સમસ્યા ખાલી હરિજન મહેલા પૂરતી એક બીજા મહેલાઓમાં બી આવું છે?
બીજા મહેલામાં બીજા મહેલામાં હશે તો ખરી, બરાબર, કઈ શકતા નહીં. અમે તો ખુલ્લા મૂકીએ કે ભાઈ આ કાહળો રહ્યો અમારે હાફ કેટલા લગભગ તમે જોર પચાસ બસો હાફ હશે, બરાબર. ને જ્યાં દાડો આવે ને ચૂંટણી એના દાડો હોય આબા તૈયાર, નકર અમારા પરમારો વાહમાં કદી હજુ પગ નહીં મેલે.
કોઈ કોઈને સાપ કરડ્યો હોય કે એવો કોઈ સાપ આવ્યો ઘરમાં છે?
ઘરમાં સાપ આવ્યો હોય.
સાહેબ સાહેબ આપણો કરતા નહીં, એટલે ઘરમાં બધાને આવે, બરાબર. મારા ઘેરથી ચાર પાંચ વખત મેં હાફ પકડ્યા, કોઈ કરડે તો જ ખરું.
હરિભાઈ જીત્યા પછી શું આશા રાખો છો કે કયા કામ તમારા પૂરો કરે?
હવે હરિભાઈ આપણો હરિભાઈ જીત્યા પછી તો જો હું તો કદી નહીં પેલું કરતા. બોલો હું કેવું?
તમારું
ઠાકોર શિવાજી મગનજી.
કહો છો
બહુ સારી લાગણી અનુભવીએ છીએ. ગામમાં સારો વિકાસ કરે એમને. અમારા ઠાકોર સમાજની વાડીની માગણી છે, બીજી કોઈ અમારે જોઈતું નથી. લગભગ દસ વર્ષથી અમે આશા રાખીએ છીએ કે તે અમને અમારી વાડી બનાવી આપે. અમારા સમાજ અમારા લગ્ન પ્રસંગમાં બહુ તકલીફ પડે છે.
કેવું હરિભાઈનું વ્યક્તિત્વ કેવું હતું?
બહુ સારું.
તમારું
સગુજી રાણાજી ઠાકોર.
શું કહે સગુજીએ તમારા ગામના ઉમેદવાર જાહેર કર્યા છે?
ઉમેદવાર તો જાહેર થઈ ગયા છે, પણ વ્યક્તિગત સારા છે, માણસ બી સારા છે, બધી રીતે સારા છે. પ્રિન્સિપાલ હતા મહેસાણામાં, બે ત્રણ વખત હોય અમારે ચૂંટાઈ ગયેલા છે.
વિકાસ તો અમુક અમુક કોમ બાકી હોય એ કરી દો અને અમુક થઈ ગયેલા છે, અને અમારી જે થોડી માંગણી છે એ પૂરી કરે તો સૌથી સારામાં સારું કામ થઈ જાય. અમારા ઠાકોર સમાજને એક વાડી નહીં, તો મહેમાન ગત ને બધી લગ્ન પ્રસંગમાં તકલીફ બહુ પડે છે. ઇવન તો શું કહીએ હવે, અમે તો સમાજના છે તો ઉભા રહ્યા છે, પણ કહેવાનું તો શું હોય, અમારા સમાજના તો નહીં આવ્યા છે, પ્રચારમાં નથી આવેલા.
મારું નામ નીલાબેન જયંતિલાલ શ્રીમાળી.
નીલાબેન, શું કહેશો તમારા ગામના ઉમેદવાર ભાજપમાં?
મારા ગામના ઉમેદવાર તો સારામાં સારા, બરોબર. અમને કોઈ દાડો કોઈ તકલીફ પાડી નહીં આજ સુધી હરીભાઈએ. ખરેખર
શું તમારી શું માગણી છે એમના જોડે કોમ બોમ?
માગણી તો હવે કશું કરવાની તો અમારા ગામના હા તે કરશે હરખી રીતે. બીજું તમે એવું કરીએ તમને માર તો ખાલી આટલો ટુકડો જ મને કરી આલો, આટલો આટલો આટલું ઢબુડું નાખી આલો, બસ.
હું તમારો કોમ શું રહી ગયો કોઈ? શાનો ટુકડો રોડનો?
મારે તો એ જ માગણી, બીજું કોઈ માગણી નહીં. અમારે તો સારામાં સારા ઉમેદવાર અમારા.
તમે આના પહેલા ક્યાંય રજૂઆત કરી હતી?
મેં કીધું એમને કે આટલું ગ્રાન્ટ આવે એટલે નાખી આલું, નાખવાની અમારે ના નહીં પાડી.
કેટલો સમય થયો?
ખાસું એમ થયો. આ બધાને નાખી દીધી તાર મેં કીધું હતું, મુક આટલો ટુકડો મને નાખ્યા લોકો કે ગ્રાન્ટ નહીં, બરોબર.
મારું નામ દિનેશભાઈ. અમારા સુણોકમાં હરિજન મહેલાની અંદર અહીંયા કોચ જે છે, બરાબર, તો જે એના આમ વોળો કહેવામાં આવે છે, બરાબર, તો ગટરનું પાણી ભરેલું છે, પણ એનો કોઈ નિકાલ કરતા નથી. જ્યારે કોઈ પણ પક્ષના માણસો આવે છે, બરાબર, જ્યારે ચૂંટણી હોય ત્યારે, બરાબર, પણ ચૂંટણી પતી ગયા પછી કોઈ દિવસ તાકવા આવતું નથી કે તમારી શું સમસ્યાઓ છે, શું હલ કરવું છે, અમારી કોઈ સમસ્યા હલ કરતું નથી, બરાબર. અને આ રીતે અમારા બધા પ્રોબ્લેમો ઘણા બધા છે. અમારા ગામના ઉમેદવાર હોય તો એમને પણ અમે કહીએ છીએ કે ભાઈ હમણાં અમારું આટલું કામ તમે કરી આલો, બરાબર, અમે તો કામ કરે, અમે વોટ આપવા તૈયાર છીએ.
રજૂઆત કરી હતી તમે પહેલા?
હા, તો પહેલાં અરજી આપી હતી.
કે હરિભાઈનું બચપણ તે અહીંયા ગુજર્યું હતું. પછી તેના પછી તેમને નોકરી આવતા મહેસાણા સ્થાયી થયા હતા. ત્યારબાદ તેમનો રાજકીય કાર્યકાળ શરૂ કરવામાં આવ્યો હતો અને પછી તે મહેસાણા જિલ્લા પંચાયતના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન પણ રહી ચૂક્યા છે. અત્યારે હવે જોઈએ કે હરિભાઈને કેટલો પ્રતિસાદ મળી રહ્યો છે. મયુર પંડ્યા, Maa News.
રજવાડી ચાય, છઠ્ઠી બારી, ring road, Bhuj. Contact number nine double zero one four two eight double five one.